તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જુનાગઢના માંગરોળથી. માંગરોળ પંથકમાં વાતાવરણમાં ફરી પલટો, વરસાદી માહોલથી ખેડૂતોમાં ચિંતા. માંગરોળ અને આસપાસના વિસ્તારોમાં ફરી એકવાર વાતાવરણમાં પલટો આવી ગયો છે. વરસાદી માહોલ છવાતા ખેડૂતોમાં ચિંતા વધી છે. આ સાથે માંગરોળનો દરિયો પણ ગાંડોતુર બન્યો છે. દસથી પંદર ફૂટ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે અને દરિયામાં જોરદાર કરંટ પણ જોવા મળ્યો છે. હાલમાં માંગરોળ બંદરે ત્રણ નંબરનું સિગ્નલ લગાડવામાં આવ્યું છે અને માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. પવનની તીવ્રતા વધતા જેટી પાસે લગાવેલી અનેક બોટો એકબીજા સાથે ભટકાતા ભારે નુકસાન થયું છે, જેના કારણે માછીમારો બેકાર બન્યા છે. માછીમારોએ જણાવ્યું છે કે આ સિઝનમાં માત્ર એક જ ફિશિંગ થયું છે, તેમાં પણ ભારે ખોટ સહન કરવી પડી છે. અનેક માછીમારો દાગીના વેચી અથવા વ્યાજે રૂપિયા લઈને ગુજરાન ચલાવવા મજબૂર બન્યા છે. તેમણે સરકારને અપીલ કરી છે કે ખેડૂતોની જેમ માછીમારો માટે પણ રાહત પેકેજ જાહેર કરવામાં આવે, જેથી તેમને પણ આ મુશ્કેલી સમયમાં સહાય મળી શકે. હિતેશ પરમારનો રિપોર્ટ, NEWS TODAY, Chorwad.